નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ આનંદ શહેરમાં ઇસ્માઇલનગર નજીક પાર્ક કરેલી લક્ઝરી બસમાંથી 79 કિલો ગાંજો સાથે આણંદના શખ્સની આણંદ એસઓજી પોલીસે ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી હતી. આ આણંદ શહેરમાં 79 કિલો ગાંજા ઝડપાયો. શહેરના ઇસ્માઇલનગર વિસ્તારમાંથી ઝડપાયો ગાંજો. ખુલ્લી જગ્યામાં પાર્ક કરેલી લક્ઝરી બસમાંથી મળી આવ્યો ગાંજો. આણંદ એસઓજી પોલીસે બાતમીના આધારે કર્યો હતો દરોડો. પોલીસે ફિરોજ અબ્દુલ રહેમાન ખલીફા નામના શખ્સની કરી ધરપકડ. ગાંજાનો જથ્થો મહેસાણા દાતારથી લવાયો હોવાની આરોપીએ કરી કબૂલાત. આણંદના બે શખ્સોએ ગાંજો મંગાવ્યો હોવાની પણ કરી કબૂલાત. પોલીસે 17,93,000નો મુદ્દામાલ જપ્ત કર્યો. આ સાથે ત્રણ આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. રિપોર્ટ રવિ સાધુ, લિંબાસી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
જી સર, બરોબર. જી સર, ગઈકાલ રાતે જે ગાંજો પકડવામાં આવ્યો હતો, ક્યાંથી આવ્યો છો અને ક્યાં લઈ જવાનો હતો અને આરોપી ક્યાં લઈ કરવામાં આવ્યો?
અમદાવાદ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી જે.આર. મોથલિયા સાહેબ તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી કુંભાર સાહેબે જિલ્લાની અંદર નાર્કોટિક્સના બદી અટકાવવા માટે કેસો કરવા માટે જરૂરી સૂચના આપેલ, જે અનુસંધાને એસઓજીમાં ફરજ બજાવતા જીગર પટેલ તથા પીએસઆઈ જેબી વાઘેલાની ટીમે આ બાબતે બાતમી હકીકત મેળવી અને આ કેસો કરવા માટેની વર્કઆઉટ હાથ ધરેલ, જેના ભાગરૂપે ગઈકાલે રાત્રિના સમયે બાતમી હકીકત મળેલ કે આણંદ ઇસ્માઇલનગર લકી બેકરી સામે ગોલ્ડન સોસાયટીમાં રહેતા ફિરોજ અબ્દુલ રહેમાન ખલીફા પોતાની કબજાની લક્ઝરી બસ નંબર GJ 17 W 638માં ગાંજાનો જથ્થો લાવી અને ભાલેજ, આણંદ ભાલેજ રોડ ઉપર આવેલ મોટા મદ્રેસા નજીકમાં આ લક્ઝરી બસમાં બેઠેલ છે. જે બાતમી હકીકતના આધારે જે નાર્કોટિક્સનો કેસ કરવાનો હોય તેના મેન્ડેટરી જે પ્રોવિઝન છે તે મુજબનો અમલ કરી એસઓજીની ટીમે આ જગ્યાએ રેડ કરતા મજકૂર ઈસમ ફિરોજ અબ્દુલ રહેમાન ખલીફા મળી આવેલ અને લક્ઝરી બસ, તેના કબજાની આ લક્ઝરી બસ છે એમાંથી કુલ 79.60 કિલોગ્રામનો ગાંજાનો જથ્થો મળી આવેલો હતો. તેમજ આ આરોપી પાસેથી એક મોબાઈલ તેમજ લક્ઝરી બસ 10 લાખ રૂપિયા મળી કુલ 17,93,600 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે. અને આ ફિરોજ અબ્દુલ રહેમાન ખલીફાને આ મુદ્દામાલ ક્યાંથી લાવેલ છે અને ક્યાં આપવાનો છે તે બાબતે પૂછતા આ મુદ્દામાલ ઇમરાન ઇસાક ઉર્ફે બાબા કી ધૂમ ખલીફા, રહેવાસી આણંદ તથા ઇમરાન પલાવ બંને જે આના મુખ્ય મંગાવનાર છે, તેઓએ દાતાર મહેસાણા ખાતેથી આ મુદ્દામાલ મંગાવેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે અને આ તમામ આરોપીઓના વિરુદ્ધમાં આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે.
આરોપીની આગળ ગુનાહિત ઇતિહાસ ખરો કોઈ?
બોલો. હા.
જી સર.
આ ગુનામાં સંડોવાયેલ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ ચેક કરતા ઇમરાન ઇસાક ઉર્ફે બાબા કી ધૂમ ખલીફા, રહેવાસી આણંદનાઓ વિરુદ્ધમાં સને 2019ના વર્ષમાં તેમજ 2024ના વર્ષમાં નાર્કોટિક્સનો જથ્થો મળી આવતા તેના વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ હેઠળનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આમ આવા એનડીપીએસના ગુનામાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓના વિરુદ્ધમાં મોટો જથ્થો પકડી એસઓજીએ સફળતા મેળવેલ છે.